મહેસાણા જિલ્લાના વિજાપુર નગરપાલિકા દ્વારા પોસ્ટ ઓફિસથી આનંદપુરા ચોકડી સુધીના દબાણો ખુલ્લા કરવામાં આવ્યા. વિજાપુર નગરપાલિકા દ્વારા પોસ્ટ ઓફિસથી આનંદપુરા ચોકડીના મેઇન રોડ પર નાના મોટા વેપારીઓ જે ગેરકાયદેસર દબાણ કરેલ વેપારી અર્થે તેમને આજ સવારે તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ સવારના ચીફ ઓફિસર ભરતભાઈ દ્વારા વેપારીને મૌખિક જાણ કરેલ, દબાણ તમારી જાતે ખુલ્લા કરો, નહીતર બપોર પછી નગરપાલિકા દબાણ દૂર કરશે. તેમના નિયમિત કાર્યક્રમ મુજબ બપોરના ચાર વાગ્યાના સુમારે નગરપાલિકાના ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસ તથા સેનેટરી ઇન્સ્પેક્ટર મનીષાબેન રાઠોડ, એસઆઈ દિનેશભાઈ તથા અન્ય સ્ટાફ સાથે નીકળેલ પોલીસ બંદોબસ્ત સાથે હતો અને બાકીનું દબાણ દૂર કરવા વેપારીઓને જાણ કરી અને દબાણ દૂર કરાયા. ચીફ ઓફિસરને પૂછતા જણાવે છે કે આ પ્રોગ્રામ ટ્રાફિક હળ કરવાનો છે, એટલા માટે આ વારંવાર દબાણ અમે દૂર કરીશું તેવું તેમને જણાવ્યું. પણ વેપારીનું કહેવું છે કે આ પ્રોગ્રામ ચાર દિવસની ચાંદની અંધેરી રાત જેવું લાગે છે. હવે જોવે રહે છે કે આ દબાણ કેટલા સમય પૂરતું રહે છે. તેઓ એક વેપારીઓના અને જનતા વિચારે છે હવે કાયમ માટે શાંતિ થશે કે જે હતી તે જ સ્થિતિ થશે. રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.